જય શ્રી કૃષ્ણ, જય ગૌ માતા. અત્યારે આધુનિકતાનો સમય ચાલી રહ્યો છે, નવયુવક પેઢીનો સમય ચાલી રહ્યો છે, તો એમાં લગભગ દરેક માતા પિતાની એક ફરિયાદ રહે છે, જે સામાન્ય છે, કે અમારા બાળકો અમારી વાત માનતા નથી. અને આ કારણના લીધે માતા પિતા ક્યાંક ને ક્યાંક સદૈવ દુઃખી રહે છે. ઘણીવાર માતા પિતાનો દ્રષ્ટિકોણ એ બાળકો ન સમજી શકે, ઘણીવાર બાળકોનો દ્રષ્ટિકોણ માતા પિતા ન સમજી શકે અને તેમાં મનભેદ વધતા રહે છે. જો મતભેદ વધે ને તો કંઈ વાંધો આવતો નથી, કંઈ તકલીફ આવતી નથી, કેમ કે મત જુદો જુદો હોઈ શકે, કે મને પેલી વસ્તુ ગમે તો બીજાને કોઈ બીજી વસ્તુ ગમે. મંતવ્ય જુદું હોઈ શકે, મત જુદો હોઈ શકે, પણ જો મન જુદા થવા લાગે ને, કે મને તો આ વ્યક્તિ જ ગમતો નથી અથવા મને તો આ કોઈ વ્યક્તિ જ ગમતી નથી, ત્યારે વિકટ પરિસ્થિતિઓ પ્રગટ થઈ શકે છે. અને એવામાં માતા પિતા સદૈવ ચિંતિત રહે છે, એમની તબિયત ખરાબ થતી રહે છે, એમના શરીર પર અસર થાય છે. અને ઘણીવાર બાળકોને કોઈ પણ પ્રકારની રોકટોક કરવી, ક્યાંય જવાની ના પાડવી, કોઈ કાર્ય કરવાની ના પાડવી, એવા પ્રકારના શિસ્ત અથવા એવા પ્રકારના અનુશાસનનો બાળકો પર એટલો નકારાત્મક રીતે પ્રભાવ પડે છે કે એ માતા પિતા વિશે વિચાર કરવાનું જ બંધ કરી દે છે કે અમારા માતા પિતા તો તમને ત્યાં અમને ત્યાં જવા નથી દેતા, અમને બધી વાતમાં રોકટોક કરે છે, પૂછપૂછ કરે છે કે ક્યાં હતો, કોની સાથે હતો, કેમ આટલો મોડો આવ્યો, કેમ આજે જવાનું છે, એવા ઘણા પ્રકારના પ્રશ્નો પૂછપૂછ કરે છે અને અમને જવાબ દેતા જવાબ દેવા ગમતા નથી. એવા ઘણા પ્રકારના બાળકોના મનમાં પણ પ્રશ્ન હોઈ શકે અને માતા પિતાના મનમાં પણ એવા ઘણા પ્રકારના પ્રશ્નો હોઈ શકે. તો હવે કેમ કે એ માતા પિતાનું સન્માન કરતા નથી, વડીલોનું સન્માન કરતા નથી, તો એમાં ઘરમાં વાતાવરણ એ ખૂબ નિમ્ન થતું જાય છે. માતા પિતાએ પણ ઘણીવાર એવો માહોલ રાખવો, ઘણીવાર એવું વાતાવરણ રાખવું કે બાળકો કંઈ પણ ખોટું કાર્ય કરીને આવ્યા હોય એ ઘરે કહેવાની હિંમત ધરાવે, ઘરે કહેવાનો એવો ભાવ રાખે કે મારે તો આજે પપ્પાને વાત કરવી જ પડશે. માતા પિતાએ પણ એવો માહોલ, એવો વાતાવરણ ઘરમાં રાખવું. એટલા ભયભીત પણ ન કરવા બાળકોને કે કંઈ પણ એમનાથી ખોટું કાર્ય થઈ જાય તો એ ઘરે કહેવામાં એમનું હૃદય દ્રવી ઉઠે કે કંઈ પણ થઈ જાય હું આખી દુનિયાથી લડી લઈશ, ઘરે તો આ વાતની ખબર પડવી જોઈએ નહીં. એવો વિચાર ક્યારેય બાળકોના મનમાં ન આવવો જોઈએ.
તો હવે કેમ કે આવી વિકટ પરિસ્થિતિઓ થઈ રહી છે, ઘરમાં માહોલ બગડેલો રહે, વાતાવરણ બગડેલું રહે, તેમાં ગૌમાતા ખૂબ સુંદર પ્રેરણા કરે છે કે જો અગર માતા આ સુંદર કાર્યને, સુંદર ક્રમને કરે તો બાળકો ફરી સતમાર્ગે આવી શકે છે, સકારાત્મક માર્ગ પર ચાલી શકે છે. તો કરવાનું એટલું છે કે માતા જ્યારે બંને સમયે બાળકને ભોજન આપે, કોઈ પણ બાળકને ભોજન આપે અને બાળકને જ્યારે ભોજન પીરસે, થાળી તૈયાર થઈ ગઈ છે અને ત્યારબાદ એ થાળી લઈ એ ભોજન જે હોય, કંઈ પણ આપણે ભોજન આપીએ, પીવા માટે જલ આપીએ કે કંઈ પણ પ્રકારનું ભોજન આપીએ, ત્યારે કામધેનુ માતાના મંત્રનો અગિયાર વખત જાપ કરવાનો છે. ઓમ શ્રી કામધેનુ નમઃ, ઓમ શ્રી કામધેનુ નમઃ, ઓમ શ્રી કામધેનુ નમઃ. આ રીતે અગિયાર વખત આ કામધેનુ માતાનો મંત્ર બોલી અને એમાં ફૂંક મારી અને પોતાના બાળકને ભોજન દઈ દેવાનું છે. જલ માંગે જલ દઈ દેવાનું છે. તો તેનાથી એમના મન પર સાત્વિક પ્રભાવ પડશે અને એમાં પણ આ ક્રમ માતા કરી રહી છે, માતાનો આશીર્વાદ લાગશે, માતાની કૃપા પ્રાપ્ત થશે. ત્યારે માતાએ ગૌ માતાને પ્રાર્થના કરવાની છે, કામધેનુ માતાને પ્રાર્થના કરવાની છે કે હે કામધેનુ માતા, અમારો બાલક બાળકી અમારી વાત માનતા નથી, અમારું માન સન્માન કરતા નથી, ઘરમાં ધ્યાન આપતા નથી, કોઈ મિત્રોના રવાડે ચડી ગયા છે કે કંઈ પણ પ્રકારના પોતાના મનમાં પ્રશ્નો હોય બાળકોને લઈને, એ બધા બોલી અને પ્રાર્થના કરવાની છે કે અમારા બાળકોનું ભવિષ્ય ઉજ્જવલ થાય એવી કંઈ કૃપા કરો, અમારા બાળકો સકારાત્મક માર્ગ પર ચાલે, સત્માર્ગ પર ચાલે, સાત્વિક માર્ગ પર ચાલે એવી કંઈ કૃપા કરો. પોતાના ઈષ્ટ દેવી દેવતાઓને પ્રાર્થના કરી અને આ ક્રમ નિત્ય કરવાનો છે. જ્યાં સુધી તમને એમ ન લાગે કે ના, હવે અમારા બાળકમાં સાત્વિક પરિવર્તન દેખાઈ રહ્યું છે, ત્યાં સુધી આ ક્રમ નિત્ય કરવાનો છે. અને જો સમય મળે, સ્ત્રીઓને સમય ન મળે, ઘરમાં આખો દિવસ કામ હોય, બધાની સાર સંભાળ લેવી, બધા માટે ભોજન બનાવવું, ઘણા પ્રકારના કાર્ય હોય, અને પણ જો સમય મળે તો આપ શ્રી કામધેનુ માતાની જાપમાલા પણ કરી શકો છો પોતાના બાળકને સાત્વિક માર્ગે લઈ જવા માટે કામધેનુ માતાને પ્રાર્થના કરી શકો છો. તો આ ક્રમ નિત્ય કરવાથી આપનું બાળક અવશ્ય સાત્વિક માર્ગે આવશે, અવશ્ય આપની વાત માનવા લાગી જશે. ટૂંકમાં કહીએ તો આપના કહ્યામાં રહેશે. આપ કહો છો પેલા જગ્યાએ નથી જવાનું, એ નહીં જાય, કોઈ પણ વાદ વિવાદ વગર. આપ કહેશો બેસી જાય, બેસી જશે. આપની દરેક વાતનું પાલન કરશે, આપની દરેક સલાહ સૂચનને સાંભળશે અને સમજશે. ગૌમાતા તો સર્વ પ્રકારના સુખ પ્રદાન કરનારી છે. ગાવહ સર્વ સુખ પ્રદાન. ગૌમાતા તો દરેક પ્રકારના જ્ઞાનને પ્રાપ્ત કરાવનારી છે.
મનુષ્ય ગેરમાર્ગે ચાલતો હોય એને સાત્વિક માર્ગ પર દોરાવનારી છે. જ્યારે આપણે જબાલાપુત્ર સત્યકામને પણ જોઈએ તો એ તો ગયો હતો ગુરુ પાસે ભણવા માટે, ગુરુ પાસે શિક્ષા પ્રાપ્ત કરવા માટે, પણ આ જીવનમાં ગૌસેવાનો પ્રકાશ પ્રગટ્યો ત્યારે ગૌસેવા કરવા ગયો અને ગૌસેવા કરતા કરતામાં જ એને બ્રહ્મ તત્વના જ્ઞાનની પ્રાપ્તિ થઈ અને સાત્વિક જીવમાં પરિવર્તિત થયો. તો એવી કૃપા ગૌમાતા આપના પર પણ કરી શકે છે. તો આ રીતે માતાએ નિત્યક્રમમાં આ કરવાનું છે અને નિત્ય અગર જાપ થઈ શકે, એક માલા, બે માલા, પાંચ માલા, સાત માલા, જેટલી પણ આપનાથી થાય, ઓમ શ્રી કામધેનુ નમઃની જાપમાલા કરવાની છે. આ સાંભળ્યા બાદ ક્યારેક આપણને વિચાર આવે કે આમ કરવાથી કે બીજું થઈ જશે તો? આ કોઈ પણ પ્રકારનો તંત્ર મંત્ર કંઈ પણ નથી, ઉપાય પણ નથી. આપણે આને નિત્યક્રમ સમજીને કરવાનું છે કે ગૌમાતા મારા પર કૃપા કરશે. આ તો કેવલ અને કેવલ એક માતા બીજી માતાને પ્રાર્થના કરી રહી છે કે મારા બાળકને સાત્વિક માર્ગ પર લાવો, અમારા બાળકને બાળકમાં સાત્વિક પરિવર્તન દેખાય, કે મારા બાળકનું ભવિષ્ય ઉજ્જવલ થાય, પ્રકાશિત થાય. તો આ રીતે દ્રઢ નિર્ણય અને પોતાના પર વિશ્વાસ રાખી, ગૌમાતા પર વિશ્વાસ રાખી આ ક્રમ નિત્ય કરવાનો છે. ગૌમાતા અવશ્ય આપનું કલ્યાણ કરશે. ગૌમાતાની સેવા કરતા રહો, ગૌમાતાની સેવા માટે બીજાને પણ પ્રેરિત કરો. જય શ્રી કૃષ્ણ, જય ગિરિરાજ.